હાઈડ્રો પ્રોજેક્ટનું સર્વેનું કામ ચાલે છે, તો બે દિવસથી આ લોકો અહીંયા કોઈ ગ્રામજનોને કે કોઈને પણ જાણ કર્યા વગર સીધા જ એમના અધિકારી, પ્રશાસનમાંથી અધિકારીઓ આવીને હાઈડ્રો પ્રોજેક્ટનું સર્વેનું કામ કરતા હતા અને ગ્રામજનોને અટકાયત કરતા.
પહેલાં આપણે વાત સાંભળીશું.
આજે ધારાસ આપણા છોટાઉદેપુર જિલ્લાના ધારાસભ્ય, સાંસદ સભ્યો તેમજ આપણા ધારાસભ્ય તેમજ આપણા કલેક્ટર અને અન્ય પણ આપણા અધિકારીઓ અહીંયા આવ્યા હતા અમારી સાથે અહીંયા વાત કરવા માટે લોકો સાથે. પણ લોકોએ પોતાની વાત ચર્ચા કરતા એમની સાથે જે માંગ માંગણી હતી કે આદિવાસી વિસ્તારની અંદર અનુસૂચિ અનુસૂચિ પાંચમાં જે તમે હાઇડ્રો પ્રોજેક્ટ લઈને આવ્યા છે એનાથી આદિવાસીઓને બહુ મોટું નુકસાન થયું છે, વિસ્થાપન થાય છે, એમની જમીન જાય છે. આ મુદ્દા પર એમની સાથે ચર્ચા કરી. ચર્ચા કરતા કરતા એ લોકોએ એમની પૂરી વાત સાંભળી નહીં અને અધૂરી વાત સાંભળીને એ લોકો અહીંયાથી લોકો વચ્ચેથી નીકળી ગયા છે. એ વાતનું ઘણું દુઃખ છે. પણ આદિવાસી વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટ આવવાથી આદિવાસીઓને બહુ મોટું નુકસાન થાય અને આદિવાસીઓને શું ફાયદો થાય અને શું નુકસાન છે એની કોઈ એવી લોકો વાત કરતા નથી. જ્યારે આદિવાસી એમની પોતાના વિકાસની વાત કરી રહ્યા છે કે અમારે ત્યાં ખરેખર કોલેજ છે, પાણીની વ્યવસ્થા છે, રોડની રોડ રસ્તાની વ્યવસ્થા છે, આરોગ્યની વ્યવસ્થા છે, તો હોસ્પિટલો બનાવવાની છે, તો એ જે વાતો કરીએ છીએ ત્યારે પણ એ લોકો એની પર કોઈ ચર્ચા નથી કરતા અને સીધી ચાર ચાર હજાર કરોડનો પ્રોજેક્ટ લઈને આદિવાસી વિસ્તારમાં આવીને જે આદિવાસીઓને જળ જંગલ જમીનથી વિખૂટા કરી અને જે પ્રકૃતિ સાથે જીવન જીવનારાઓને અહીંયાથી વિખૂટા કરીને જે આ સર્વે કરવાનું કામ હાથ ધરી રહ્યા છે, એનો અમે સમગ્ર દસ ગામના લોકો એનો વિરોધ કરીએ છીએ.
તો ટીનાભાઈ, ખાસ કરીને સ્થાનિક લોકોની શું માંગ છે?
સ્થાનિક લોકોની એ જ માંગ છે કે હાઇડ્રો પ્રોજેક્ટ આવવાથી અમારા જે આદિવાસી વિસ્તારમાં જળ જંગલ જમીન પર અમને નુકસાન થશે અને અમારો જે ટુકડા ટુકડા થોડી થોડી જમીનો પર અમે જે જીવન જીવીએ છીએ અને ખેતી કરીએ છીએ, અહીંયા ખરેખર કોઈ પણ પ્રકારનું અમને સિંચાઈ માટેનું નર્મદા નિગમમાંથી કે પછી નર્મદા ડેમમાંથી કે કોઈ જગ્યાએ અમને સિંચાઈ માટેનું આ વિસ્તારમાં કોઈને પણ પાણી હજુ સુધી પહોંચ્યું નથી. ખરેખર વરસાદના પાણીથી, કુદરતી વરસાદને ચોમાસામાંથી પાક લે છે, એનાથી પોતાનું પેટનો રોટલો રડે છે. બાકીની જે વ્યવસ્થા માટે લોકો મજૂરી મહેનત કરીને એમનું કમાતા હોય છે અને કંઈક એમનું જીવન ગુજારે છે, તો એની વ્યવસ્થા કરવાની જગ્યાએ આ લોકો પ્રોજેક્ટ લાવવાથી બહુ મોટું નુકસાન થાય છે. એટલે આદિવાસી વિસ્તારમાં એનો વિરોધ.
તો વિસ્થાપન માટે કોઈને નોટિસ આપેલી એવું ખરું કંઈક?
ગામને કોઈ નોટિસની તો વાત છોડો, એ લોકોએ વાત પણ નથી કરી. એટલે આ બહુ મોટી વાત છે કે એ લોકો નોટિસ તો કરવી જોઈએ કમસે કમ, અને નોટિસ નથી કરી પણ લોકોએ વાતે નથી કરી, સીધા ડાયરેક્ટલી આવીને એ લોકો અહીં આવીને એમનું સર્વે કરવાનું કામ કર્યું. એ આ સ્થાનિક લોકોમાં
સ્થાનિક લોકોને કોઈ નોટિસ નથી મળ્યું એટલા માટે સ્થાનિક લોકો બહુ રોષે ભરાયેલા છે.